ગીર સોમનાથના ઉનામાં એકવીસ વર્ષથી કાર્યરત ઉના ગીર ગઢડા તાલુકાના ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર એસોસિએશન અને સીજીપીટીઆઈના સહયોગથી નિસ્વાર્થ ભાવે એઆઈ વર્કશોપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ઉના નગરપાલિકા એસી ટાઉન હોલ ખાતે તાલુકાના વિડિયો અને ફોટોગ્રાફરોને ખ્યાતનામ મેન્ટર શ્રી માનવભાઈ પટેલ તેમજ તેઓની ટીમ દ્વારા A I and advance photography, cinematography, gimbal balancing વિશેની ઘણી બધી નવી ટેકનોલોજીની માહિતી આપી. આ ફ્રી આયોજનનો ઉના પંથક તેમજ આસપાસના ગામડાના ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર મિત્રોએ મોટી સંખ્યામાં આ વર્કશોપનો લાભ લીધો હતો. આ વર્કશોપમાં ફોટોગ્રાફી સાથે સંકળાયેલ ઘણી બધી કંપનીઝો ઉનામાં એક જ જગ્યાએ સૌપ્રથમ વખત આવી અને સહભાગી થઈ. ઘણી બધી કંપનીઓ એ પોતાની પ્રોડક્ટ લાઈવ ડેમોન્સ્ટ્રેશન પણ રાખેલું હતું.
ઉના તાલુકાનું Photography and Videography Association, Una અને ગીરગઢડાનું સંયુક્ત, જે એકવીસ વર્ષથી જૂનું એસોસિએશન છે, કાર્યરત છે, જે અને એમના સહયોગ અને સીજીપીટીના સહયોગથી અંબાઈ પટેલ છે, જે બરોડાથી આવેલા છે મેન્ટર, એમનું એક બેઝિક જે ગામડાથી લઈ કે શહેરના ફોટોગ્રાફરો છે એ નાનામાં નાની માહિતી લઈ શકે, જે ઝીરોમાંથી સર્જન કરે છે અને આગળ એ મોટા શહેરમાં પણ ફોટોગ્રાફી કરી શકે, મોટા ફંક્શન કરી શકે, એનું બેઝિક નોલેજ માટેનું એક અમે વર્કશોપ ગોઠવેલો હતો, જે ફ્રી ઓફ કોસ્ટમાં, જે અમને બધા કંપની અને સીજીપીટી અને એસોસિએશનના સહયોગથી આમાં ફ્રી ઓફ કોસ્ટ રાખેલો છે, જે દરેક ફોટોગ્રાફર નાનામાં નાના અથવા બહારના કોઈ પણ એસોસિએશનમાં હોય કે ન હોય, એ લોકો આમાં જોડાઈ શકે અને આવું આયોજન એક કરેલું છે કે જેથી કરીને ફોટોગ્રાફરને અવેરનેસ રહે અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટે લોકો અવેર થાય.
આ પ્રસંગે એસોસિએશનના પ્રમુખ શ્રી નિલેશભાઈ ખોખર, નવરંગ કલર લેબ, દિલીપભાઈ મોનાલિસા, વિજયભાઈ જય ડિજિટલ, પરેશભાઈ પુરોહિત, નૂપુર ફોટોગુડ્સ, સંજયભાઈ આનંદ સ્ટુડિયો, વિશાલભાઈ ફ્યુચર ટેક કોમ્પ્યુટર, સમીરભાઈ રાજન સ્ટુડિયો, જાનકી સ્ટુડિયો, મિલનભાઈ ગીરગઢડા તેમજ એસોસિએશન કમિટી ટીમ દ્વારા નિસ્વાર્થ ભાવે ખૂબ જ સરસ આયોજન તેમજ સ્વરૂચિ ભોજનની વ્યવસ્થા કરી હતી અને નવી એઆઈ ટેકનોલોજીની માહિતી વિડિયો અને ફોટોગ્રાફર મિત્રો સુધી પહોંચાડવામાં સહભાગી થયા હતા.
નમસ્કાર, મારું નામ છે માનવ પટેલ. આજે ઉના ગીર ગઢડા તાલુકા ફોટોગ્રાફર્સ વિડીયોગ્રાફર્સ એસોસિએશન, એકવીસ વર્ષ જૂનું, અ, એના દ્વારા ખૂબ સરસ એક ફોટોગ્રાફી વર્કશોપનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હું એઝ અ મેન્ટર અહીંયા વડોદરાથી આવેલ છું અને અહીંના આસપાસના તા- અ, તાલુકા, શહેર, ગામડાના ફોટોગ્રાફર્સને જે ફોટોગ્રાફી અને સિનેમેટોગ્રાફી રિલેટેડ નોલેજની જરૂર છે, જે ટેકનિકલ બેઝિક નોલેજની જરૂર છે, જેની એમને જરૂર હતી અને એ વસ્તુઓ એ શીખી શકે. અને વર્કશોપ આ વર્કશોપનો ઇન્ટેન્શન એક જ છે કે અહીંના આસપાસના લોકો પોતાના બિઝનેસમાં આગળ પ્રગતિ કરે, જે લોકો ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી રહ્યા છે તે લોકો પોતાના કરિયરમાં આગળ વધે અને આવો ખૂબ સરસ પ્રયાસ અહીંના ફોટોગ્રાફી એસોસિએશન દ્વારા કરવામાં આવેલ છે.
તમામ વિડિયો અનાન ફોટોગ્રાફર મિત્રો એ નવી એઆઈ ટેકનોલોજીની માહિતી મેળવી અતિ પ્રશંસા વ્યક્ત કરી આનંદિત થયા હતા. એસોસિએશન દ્વારા વિડિયો અનામ ફોટોગ્રાફર મિત્રોને સર્ટિફિકેટ આપી સન્માનિત કર્યા એ બદલ એકવીસ વર્ષ જૂના ઉના ગીર ગઢડા તાલુકા ફોટોગ્રાફરો એ વિડીયોગ્રાફર એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર પણ માન્યો હતો. ટ્રસ્ટ એ ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર મિત્રોને નવી ટેકનોલોજી સાથે અપડેટ રાખવા માટે નિસ્વાર્થ ભાવે ફોટોગ્રાફરના હિતમાં સતત પ્રયત્નો કરે છે. આ વર્કશોપ ફ્રી નિસ્વાર્થ સેવા, સામ સહકાર, સંગઠન અને સમર્પણની ભાવનાથી રાખવામાં આવતા ગીર સોમનાથ જિલ્લામાં ખુશીની લાગણી જોવા મળી હતી. આવો સાંભળીએ ફોટો અને વિડીયોગ્રાફર મિત્રો તેમની ખુશી કઈ રીતે વ્યક્ત કરી રહ્યા છે. Bipin Bamaniya, the breaking news, Dev.
અહીંયા વર્કશોપ છે, જેમાં ઘણું નવું નવું શીખવા મળ્યું છે, જેમ કે સિનેમેટોગ્રાફીનું છે, એઆઈ વર્કશોપ છે.
આજરોજ ઉના તાલુકાના ઉના શહેરની અંદર જ તે અ, ફોટો વિડીયો એસોસિએશન ગીરગઢડા ઉના, જે એકવીસ વર્ષ જૂનું છે અને અમારા જૂના મિત્ર છે વિજયભાઈને, એ લોકોએ આયોજન કર્યું છે. અમે છેક રાજુલાથી આવ્યા છે, મહુવાથી આવ્યા છે. ખૂબ સારું વર્કશોપ સીજીટીપીઆઈ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે જે ભાઈ આવ્યા છે એ પટેલ સાહેબ, માનવભાઈ પટેલ, એ ખૂબ સરસ એઆઈ ટેકનોલોજી વિશે શીખવાડે છે. અત્યારની સિનેમેટોગ્રાફી શું કહેવાય એની ઉપર ખાસ ભાર મૂકી અને ફોટોગ્રાફી કઈ રીતે થાય એવું સરસ મજાનું આયોજન કર્યું છે. આજે ઉના એસોસિએશને આ નગરપાલિકાનો સારો મજાનો એસી હોલ છે, એની અંદર જમવાનું સારું રાખ્યું છે અને એક પણ પૈસો નહીં. આવું તો પહેલી વાર અ, અમારી લાઈફમાં જોયું છે કે એકદમ તદ્દન નિઃશુલ્ક બનાવવામાં. ખૂબ ખૂબ આભાર હું આ એસોસિએશનના પ્રમુખોનો, એમના ટેકેદારોનો અને સીજીટીપીઆઈનો કે આ રીતે નાના નાના ગામડાઓમાં જઈને પણ આવા વર્કશોપ કરવામાં અમને ખૂબ આનંદ થયો અને અમે ઘણું શીખ્યું.
રાઠોડ. આજે અમે ઉના ગીરગઢડા તાલુકા એકવીસ વર્ષ જે ફોટોગ્રાફર એસોસિએશન છે તેમજ સીજીપીટીઆઈના સહયોગથી આજે માનવભાઈ પટેલનો વર્કશોપ ઉનામાં થઈ રહ્યો હોય તો અમે સેજ સો કિલોમીટર મહુવાથી અહીં વર્કશોપ એટેન્ડ કરવા આવ્યા છે. વર્કશોપમાં ફર્સ્ટ ક્લાસ શીખવાનું છે. એ એથી માંડીને ઝેડ સુધીનું સિનેમેટોગ્રાફી, ફોટોગ્રાફી વિશેનું માનવભાઈ મસ્ત માર્ગદર્શન આપી રહ્યા છે. તેમજ એ આઈ ટેકનોલોજી.
વિશે પણ સમજાવી રહ્યા છે તો કે આવો વર્કશોપ પાંચસો રૂપિયા ફી દેતા પણ ન થાય એ આ સીજીપીટીઆઈ અને ઉના ગીરગઢડા તાલુકા ફોટોગ્રાફર બિલકુલ ફ્રીમાં વિનામૂલ્યે જમવા સાથે ગોઠવેલ છે. તો હું તેમ આ એસોસિએશનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ ભવિષ્યમાં આવા ને આવા એસોસિએશન તેમજ સીજીપીટીઆઈ અને દરેક કંપનીઓ દ્વારા વર્કશોપ ઉનામાં થાય એવી હું શુભકામના પાઠવું છું.
एक एक तस्वीर आपकी किस्मत बदल सकती है। सी G P T I ये लेकर आया है आप सबके लिए नेशनल फोटोग्राफी कॉन्टेस्ट दो हज़ार पच्चीस। अगर आपकी तस्वीर में जान है तो ये मंच आपका है। महाकुंभ हो या वेडिंग के मोमेंट्स, वाइल्ड लाइफ या ओल्ड एज पोर्ट्रेट्स और ब्लैक एंड व्हाइट की तो अलग ही कहानी है। इन पांच अलग अलग कैटेगरी में पार्ट लेके आप जीत सकते हैं पंद्रह लाख से भी ज्यादा के पुरस्कार। थर्टी फर्स्ट जुलाई दो हज़ार पच्चीस तक आपकी बेस्ट क्लिक दिए गए लिंक पर शेयर कीजिए और इस रील को अपने फोटोग्राफर फ्रेंड्स के साथ शेयर करें। હેલો ફ્રેન્ડ્સ, હું છું માનવ પટેલ, ડિરેક્ટર એન્ડ ડીઓપી. આવી રહ્યો છું તમારા શહેર ઉનામાં. ઉના ગીર ગઢડા ફોટોગ્રાફી વિડીયોગ્રાફી એકવીસ વર્ષ જૂનું એસોસિએશન અને સીજીપીટીઆઈના સહયોગથી એક જોરદાર વર્કશોપનું આયોજન કરેલ છે. એન્ડ વર્કશોપનો સબ્જેક્ટ છે advance weddings, cinematography and A I learning. આ વર્કશોપમાં આપણે શીખવાના છે cinematography techniques, gimbal balancing, advance lighting, A I, reels and બીજું ઘણું બધું. આ વર્કશોપની તારીખ છે સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ એન્ડ રવિવાર. લોકેશન એન્ડ રજિસ્ટ્રેશન માટે કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર મેન્શન કરેલ છે. સીટ્સ ખૂબ જ લિમિટેડ છે, તો રજિસ્ટ્રેશન કરવાનું ભૂલતા નહીં. એન્ડ મજાની વાત એ છે કે ઉનામાં સૌ પ્રથમ વખત ઘણી બધી કંપનીઝના પ્રોડક્ટ્સના લાઈવ ડેમોઝ એક જ જગ્યાએ જોવા મળવાના છે. તો મળીએ સત્યાવીસ તારીખે. Bye bye.